રસ્તો બધાને તાવ આવી કે મિતાલી એને તાવ આવી ગયો. કાં ભાઈ સુઈ જા, આપણે સુઈ જાવ ભાઈ, સુઈ જાય, સુઈ જાય. એમને 2 દિવસથી મને કહે કે તમે જાઓ લેવા જાઓ.
सोचना पड़ेगा।
ले जोश ने अपने का भाई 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 बुखार हो गया ना, इसलिए याददाश्त चली गई, मैं इसको बोलता ही नहीं यार।
गेहूं ले
क्या लेने એને કવડી મોટી ગાડી લીધી.
તો રાંધવાવાળા નામ નતા.
કરે કાકા કોનો ફોન છે?
રંબીલા માસીને.
અમારે કારણ છે એટલે Video નહીં આવે.
તો હવે આપણો Video આવશે નહીં. હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આજ તો લગભગ છે ને બપોરે આમ કેટલા વાગ્યા તમને બતાવું પહેલાં. જો 2:30 ઉપર થઈ ગયું છે અને ત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બધા માંદા છે એમ, બધા માંદા, બધા બપોર થાય ને જમીન બધા હુઈ જાય એટલે હે ને કાંઈ મૂડ ન આવે બ્લોગ બનાવવાનું. તો મિતાલી તો ભણવા ગયેલી છે, Keval કાંઈ Keval બીમાર પડી ગયો એટલે Keval પણ કાંઈ ભણવા ગયો નથી, બધા હુઈ ગયા જમીન બપોરનું. ને મિતાલી ભણવા ગયેલી છે, મને થોડી વારમાં આવશે. માંદા હોય બધા હુઈ ગયા છે, બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જમીન તરત હુઈ જાય. તો માંદાને ઘડીએ ઘડીએ હું બોલાવવા જાઉં, હુવા દઈએ આપણે, મિતાલી આવે પછી તમને બતાવી પાછા. હાલો તો શું અમારે મિતાલી બેન ભણીને આવતા છે અને દફતર શું અને મૂકી દીધું. ને આવીને તરત કેમ મિતાલી તે ફ્રીજ ખોલ્યું?
કોણ જવા? તમે ગમે એ નવું લખાવતા જ હોય.
કેમ નવો આવ્યો એટલે એમ કે
હા,
મિતાલી તો ફ્રીજ જોવા. આ તો બધાને તાવ આવી કે મિતાલી મને નહીં આવ્યા, મમ્મીને અને Keval ને બેને
તમને તો હું કહો તો એમ હું કહો બધાને આવી ગયો.
હુતા બે બપોરનું ખાઈને હુઈ ગયા ભાઈ.
તો હુવાનું તો હોય ને, તાવ આવે તો કઈ આખા ઘરનું કામ કરવાનું હોય.
એ વાત એ બધા હુઈ ગયા ને આપણે જો દુકાને બેઠા આખો દી, બીજું શું હોય. જો દુકાને બેઠા હતા, હવે જઈ ઘરે જોવા Nitu Keval ની શું કરે ને તમને બતાવું. હે હે જા હુતા જો કાંઈ ધંધો છે હોવાનો જ ધંધો.
બસ એ ધંધો કરવાનો છે.
એ તો હુતી છે ને. આ ભાઈ જો અમારે આ સાહેબ હુઈ ગયો,
ધોડિયામ કરી.
એને તાવ આવી ગયો. કાં ભાઈ હુઈ જા, આપણે હુઈ જાવ ભાઈ, હુઈ જાય, હુઈ જાય. Keval ભાઈને તાવ આવે, મમ્મીને આવે, હા બધા આરામમાં જોઈ આખો દી, કેમ લાગે
હવે બે ચાર દી આરામ જ કરવો.
હશે? હા તો હાલો જો આરામ કરશે હવે, પછી જાગીને પછી તમને પાછો હું બતાવું. આપણે બેઠા હતા દુકાને, કેમ કે બધાને તાવ આવે તો આપણે દુકાને તો બેહવું જ પડે બધાને, એટલે કે Keval ને Nitu બેને ઊભી થઈને આવી છે અમારે.
નગર તો બહુ બેહાડી બેહાડીને યાર હાલો ઘડીક બેહો આમ જાય.
એ વાહ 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 વાહ. તો હાલ તું ઘડીક બે, હું જવાનો જ છું આગળ, મારે કામ છે તો
જો હું જો
હું કાંઈ ન જાવ, બે હે તમને દવા લઈને ભાગી લાય.
હું પાછળ
બે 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 બપોરની દવા પીધી કા?
હા,
હે ને Keval ને બપોરની
ખાવાની ગોતું.
ખાવાની દવા
નહીં, ખાવાનું ગોતું.
હુઈ હુઈને છે ને ભૂખી થઈને આવી એટલે ખાવાનું ગોતે. જો જવાનું છે, થોડુંક કામ છે એટલે આપણે જો જવાનું છે બહાર, થોડુંક કામ આવી ગયું એટલે હવે Nitu ઘડીક બેવાનું છે દુકાને અને આપણે જઈ આવીએ ને પાછા આવી જાય હમણાં થોડી વાર.
હાલ તો ઘડીક બે તો હું જાતો મારે કામ.
ક્યાં જવાનું?
એ ન કહેવાય.
એમ થોડું હાલે, એમ તો કોઈ નહીં બેસે, હું હોય રે.
એમને 2 દિવસથી મને કહે કે તમે જાઓ લેવા, જાઓ લેવા, તો એ પાછી મને એમ કે ક્યાં જવાનું, એને જ પૂછીએ આપણે ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે ને ખબર?
મને ખબર જ નહીં.
તો તું 2-3 દિવસથી મને કહેવા આવા જવાની કે લઈ આવવાની.
सोचना पड़ेगा।
લે ચોસ ને આપણે કે ભાઈ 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 ભાઈ, આ તો હિન્દી બોલવા મને આજે ગુજરાતી में ફાફા પડે તો હિન્દી બોલો. क्या सोचना पड़ेगा, क्या सोच रहे हो, देख बताओ ना क्या सोच रहे हैं?
बुखार हो गया ने, बुखार, इसलिए याददाश्त ही हो गई।
हैं? जो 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 बुखार हो गया ना इसलिए याददाश्त चली गई। वो इसको बोलता ही नहीं आता, हिंदी नहीं बोलता था,
गुजराती भुला गया।
हिंदी तेरे को बोलना ही नहीं आता।
आता है।
तो इधर कैसेट हिंदी भरा गई, हिंदी हिंदी कैसेट आ गई इधर, हिंदी कैसेट आ गई ना, बुखार आ गया इसलिए हिंदी कैसेट आ गई।
हाँ, हिंदी आ गई। हाँ, ऐसे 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 बोल। हाँ।
भाई भाई भाई, नहीं तो हिंदी शुरू की તો હવે હિન્દી બોલો ને તારે.
हाँ, हिंदी बोलશે ને।
પાછું ગુજરાતી આવે છે, બાવા હિન્દી ઘરના કે એ હતી. હા હાલ તો હવે કીધે કઈ ક્યાં જવાનું છે મારે?
गेहूं लेने की।
હે
गेहूं लेने।
ક્યાં લેને
गेहूं लेने की।
મિતાલી?
ગેહું નહીં, ગેહું ગેહું
હા, એક જ થાય ને.
ગેહું ગેહું કરે, ગેહું આવે પણ.
જો તારે કદાચ મિતાલીને ખબર પડે. જો ગેહું ગહ આવે, ગ આવે, ઘડી ઘડી ના ગ
એમ નહીં પણ, એમ નહીં, ઓલું તોતડું મળે હોય કેમ બોલતું એમ લાગે, એમ રાખવાનું.
ગેહું નહીં એલી, ગેહું લેવા જવાનું છે. ગેહું ગેહું એટલે હું ગુજરાતીમાં કહી દે, નકર અમુક પાછા કમેન્ટ કરશે ગેહું એટલે હું.
હા, હવે મને હું ખબર હોય આવી.
જો જો આપણે છે ને ઘઉં લેવા જવાનું છે, દેશી ઘઉં. કા દેશી ઘઉં ને?
હા,
તો વાયા વાયા કોન્ટેક્ટ કર્યો છે અને આપણે ઘઉં લેવા જવાનું છે દેશી, કેમ કે ભાખરી છે ને સવારમાં કાંઈ જામતી નથી અને રોટલી બનાવતા રોટલી ને ભાવતી. 2 દિવસ તાવ આવ્યો ને તો રોટલી એક ધારી ખાધી નથી કે આ ઘઉંની કે મજા નહીં આવતી.
એવું નથી,
તો આપણે દેશી ઘઉં લેવા જઈએ છીએ કેરાળા.
એવું નથી. ઘઉં તો અત્યારે નવા પાકે એટલે લેવા તો પડે જ ને. સીઝન છે ને ઘઉંનું.
સાચી વાત. તો હાલો હવે જઈએ આપણે કેરાલા, ઘઉં લઈ આવીએ ને પછી મળીએ. હાલો તો આપણે જો નીકળી ગયા છીએ ઘઉં લેવા માટે. એને કવડી મોટી ગાડી લીધી, લાવવાના હાવ થોડાક ઘઉં છે ઘર માટે, ખાવા માટે, અને ફોર વ્હીલ લઈને જાય છે. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હવે ત્યાં જઈને મળીએ. ક્યાં ગામ જઈએ ને તો તમને કહી દીધું છે આપણે. હાલો તો આપણે ગયેલા હતા ઘઉં લેવા, તો ઘઉં લઈને તો આવતા રહ્યા. ક્યારના આવતા રહ્યા, થોડુંક મોડું થઈ ગયું હતું, Nitu વહી ગયું રાંધવા. તો આપણે જુઓ દાદાને અગરબત્તીને એવું બધું કરી નાખ્યું દુકાને. તો જોવા જઈએ કેટલું રંધાણું. તો ઘરે જોવા આવ્યા તો રસોડામાં તો નહોતી, પણ Nitu અહીંયા બહાર રોટલા કરવા આવતી રહી અને શાકને એવું તો બની નાખ્યું લાગે. હા શાક ને એવું શાક બની ગયું ને?
શાક બનાવી નાખ્યું.
અત્યારે જો તાવડી મૂકી છે.
ભાજી બનાવી, ભાજી બનાવી.
હે બીજું કહેવાનું કે બે જણાને તાવ આવે એટલે આમ કાંઈ મૂડ જ.
એટલે બે જણા હાટું અલગ અલગ બનાવવાનું. બીજા બે હારા હોય એને પાછું બીજું સારું બનાવે, તો રાંધવાવાળા નામ નતા આવે.
સાચી વાત છે. અમારે Keval ભાઈને તાવ આવે. જો અહીંયા રોટલી શરૂ છે, મિત્તલ બેન અમારે બેઠા.
ઘડિયાળ.
હે ઘડિયાળ એટલે લાઈટ થાય ને?
ઘડિયાળ.
હા, એટલે તો કેવલભાઈને હાટું ઘડિયાળ લીધી કા ભાઈ? કેવલને તાવ થોડો ખારો છે ને પાછો તાવ આવી જાય ને એવું થાય છે. કાંઈ.
એ તમારા કામમાં છે, તમે દવા બપોરે ન પાઈ.
બપોરે મને પાઈ હતી મોડી, તો હું કહું હવે નહીં પાવી પડે એમ હતું. સવારમાં તો પાઈ હતી મેં. કાકા, સવારમાં પીધી ને ભાઈ?
હા.
હે, પણ કાઢી નાખી હતી કા? એટલે એવું થાય, તાવ આવે ને પાછો સારો થઈ જાય ને પાછો આવી જાય ને. આવી ગયા છે ઘરે જમવા માટે. અને જો રોટલા ને રોટલી ને કેવલભાઈ જો એને કોકનો ફોન આવ્યો છે તો વાત કરે. કાકા, કોનો ફોન છે?
રમીલા માસીના.
એટલે રમીલા માસીનો ફોન છે. કેવલભાઈ છે ને માસીનો ફોન આવ્યો, ખબર કાઢે, એની કેવલની ખબર કાઢે તો ફોન કર્યો.
રમીલા માસી ખબર કાઢે.
હે, એવડે ફોનમાં વાતો કરે ને આપણે પેલા જમી લઈને પછી તમને કહીએ.
આપણે જમીન નેવરા થઈ જશે, વાસણ કરી નાખ્યા છે ને દવા પવા બધી પી લીધી છે ને હવે થઈ ગયા નેવરા. તો હવે મારે જો કેવલભાઈ ને એના પપ્પા અહીંયા ઊભા છે, મિતાલબેન જો અહીંયા આમ કવરાવે છે. બસ હોવાની તૈયારી છે. તો તમે બધા થંબલાઈન જોઈએ છે, તો થંબલાઈનમાં તમે જોયું હશે કે Video નહીં આવે એમ. તો Video છે ને અમારે કારણ છે એટલે Video નહીં આવે, કેમ કે આપણે શું કહેવાય, મને તાવ આવે છે અને કેવલને તાવ આવે છે, તો શું કહેવાય આમ કાંઈ મૂડ હોય નહીં Video બનાવવાનો, મજા ન હોય. તો તમને અમારે શું રોજ માટે બતાવવું કે હાલો જો આને મજા નથી, આને દવા પીવાની છે, આ જો હજી રાંધ્યું નથી, આને હજી રાંધવાનું ને વગેરે વગેરે બધું એવું. તો 3 દિવસથી એક જ ધારા Video અમે તાવના મૂકીએ છીએ. તો પછી હવે શું કહેવાય, તાવ કાંઈ સારો થતો નથી હમણાં, એટલે થોડાક દિવસ Video નહીં આવે, કેમ કે તાવ સારો થઈ જાય પછી Video આવશે.
કહેવાનું કે એકનું એક બતાવવું ડેલી તો તમને પછી ગમે નહીં ને આપણી YouTube ફેમિલીને એમ થાય કે ડેલી એકનું એક જ મૂકે છે, તમને કંટાળો આવે અને અમને એમ થાય એકનું એક કેમ દરરોજ બતાવવું એમ.
હા હા, એમ
નકર તો સારા હોય તો અલગ રેસીપી આપતા હોય, ક્યાંક બહાર ફરવા જતા હોય, પણ તાવ આવે એટલે તાવમાં બધા સપડાઈ ગયા એટલે કાંઈ જવાતું નથી ને ક્યાંય બહાર પણ નથી નીકળાતું.
તાવ આવતો હોય ને એટલે કાંઈ મૂડે ન હોય Video બનાવવાનું. મને એમ કે લે ને તું એ કેટલા દિવસનો Video ને બનાવ્યો, તું બનાવી નહીં એમ. તો હું મન મૂડ નથી, આપણે જેવું તેવું થોપડું હોય, માથું ન વળાવેલું હોય ને તોયથી હું તો ક્યારેક બનાવી નાખું, કેમ કે એ કીધા કરે તો પછી હું લાઈન થોડુંક બનાવી નાખું, તો પછી એવો તમને જોવાની ન મજા આવે એવું થાય કા.
તો આપણે કેવલભાઈને પૂછીએ કે મૂકવા કે નહીં આવે Video?
કેવલભાઈ Video આપણે બનાવો કે નહીં ભાઈ?
નહીં.
તો જો અમારે કેવલભાઈને તે મજા રહે ને એટલે કાંઈ લાઈક કરજો, શેર કરજો એવું નહીં કહેતા કા Keval?
તો હવે આપણો Video આવશે નહીં.
હા, તો Video આવશે ને તો હારા થઈ જાહું અને આમ તમને મજા આવે ને એવા Video તો લાવવા જ જોવે, કેમ કે હા ઓવર હાલો જો તાવ આવી જશે, દવા પીવાની છે, બનાવ્યું છે, એવો તો હું Video બનાવવો. તો જો હાવ હારા થઈ જાહું ને એને મજા આવશે અને મૂડ હશે તો મસ્ત મજાનો એક મસ્ત Video બનાવશું. ત્યાં સુધી Video નહીં આવે હવે.
જો કમ્પ્લીટ થઈ જાય ને રેડી થઈ જાય તો Video મૂકશું. કેમ લાગતા?
ને અમારે ખાસ કરીને કેવલનો તાવ સારો થઈ જાય ને
એવી બધા પ્રાર્થના કરો.
મને તાવ આવી જાય ને એટલે આખા મૂડ શું કે બધાનું મૂડ વિખાઈ જાય, કેમ કે આપણે કામ એથી કંઈ કરવું એમ ન થતું હોય ને હુઈ રહી તો બીજા હારા હોય ને એને આળા સડે ને એને એમ થાય કે મન ગયો મારે શું Video બનાવવું, એવું એવું ફીલ થતું હોય એટલે Video નહીં આવે, બીજું તો કાંઈ કારણ નથી. પછી એ છતાંયથી જો કાલે મૂડ આમ સારું છે, આમ તો ઠીક જ છે ઈ, પણ કાંઈ આમ મૂડ ન આવે, કેમ કે હાલો આજે Video બનાવવાનો છે અને મસ્ત મજાની રેસીપી આપવાની છે ને એવું કાંઈ ન હોય. નકર આમ તો હવે ઠીક થઈ ગયા, હવે તાવ નથી આવતો, હાથ પગને એવું દુખે થોડું જાજુ, એટલું એવું થોડું જાજુ.
બીજું કહેવાનું કે તમે જ મિત્રો ખાસ કરીને કમેન્ટ કરો કે વ્લોગ અમે બનાવી કે હવે નહીં, હમણાં થોડાક દિવસ બંધ કરી દઈએ, તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમે કહેશો તો બનાવીશું પાછું.
હા, તો Video હવે અહીંયા પૂરો કરી. Video લાઈક કરજો,
એટલે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યું છે દર વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.